નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. જૂનનો મહિનો કઈ રાશિઓ માટે રહેશે સારો? માર્ચનો આ મહિનો તમારા માટે કેટલીક અનોખી ભેટ લઈને આવ્યો છે. જાણો તમારી રાશિ અનુસાર. નમસ્તે મિત્રો, તમારી પોતાની ચેનલ ધાર્મિક વાતો પર આપ સૌનું ફરીથી સ્વાગત છે. ચાલો આજના વિડિયોથી શરૂઆત કરીએ. જૂન મહિનો શરૂ થઈ ગયો છે. આ મહિનામાં ઘણા ગ્રહો પોતાનો માર્ગ બદલવા જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં તેની અસર કોઈક રીતે તમામ રાશિઓ પર પણ જોવા મળશે. ચાલો જાણીએ કે જૂનનો આ મહિનો તમામ રાશિઓ માટે જીવનના વિવિધ ક્ષેત્રો માટે કેવો રહેશે. જૂન મહિનો તમામ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. જો ઘણી રાશિઓના લોકોને માર્ચ મહિનામાં કાર્યક્ષેત્રમાં સફળતા મળી શકે છે, તો આ મહિનો ઘણી રાશિઓના લોકો માટે પણ મુશ્કેલી ભર્યો બની શકે છે. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેવા માંગતા હો તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન દબાવો, જેથી તમે સૌથી પહેલા અમારા દરેક આગામી વિડીયોની સૂચનાઓ મેળવી શકો. આ મહિનો તમારા માટે શું લઈને આવ્યો છે, ચાલો જાણીએ. નંબર 1, મેષ માસિક રાશિફળ. આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. આ મહિને તમે કેટલીક પારિવારિક સમસ્યાઓમાં ફસાઈ શકો છો, જેના કારણે તમે માનસિક રીતે પરેશાન રહેશો. મહિનાના તમે કોઈ વહીવટી કાર્યમાં જોડાઈ શકો છો અને કોઈ તમારા પર આરોપ લગાવી શકે છે, તેથી સાવચેત અને સાવધ રહો. સામાજિક, રાજ્ય, રાજકીય ક્ષેત્રમાં તમારા વિરોધીઓ વધશે. મહિનાના બીજા ભાગમાં તમને કોઈ સારા સમાચાર મળશે. આ મહિને તમે કોઈ મોટી યાત્રા પર જઈ શકો છો. કામને લઈને તમારી પત્ની અને બાળકો સાથે કોઈ વિવાદ થઈ શકે છે. આ મહિને તમને કોઈ મોટી નોકરીની ઓફર મળી શકે છે, જેના કારણે ઘરની આર્થિક સ્થિતિમાં ફાયદો થશે. નંબર 2, વૃષભ માસિક રાશિફળ. આ રાશિના જાતકોએ આ સમય દરમિયાન ખૂબ મહેનત કરવી પડશે. તમે કોઈ ખાસ કામ માટે ક્યાંક ફરવા જઈ શકો છો. સાથે જ આ મહિને તમે તમારા જીવનમાં ઘણા બધા બદલાવ લાવશો, તેની અસર આવનારા સમયમાં જોવા મળશે. આ મહિને તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. તમે તમારા પરિવાર સાથે આ મહિનાનો આનંદ માણી શકશો. તમે પરિવાર સાથે ખુશીની ક્ષણો પસાર કરશો. આ સમયગાળા દરમિયાન તમને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આર્થિક અથવા સામાજિક સમસ્યાઓના કારણે થોડી મુશ્કેલી થશે. પરિવારમાં ભાઈ બહેનો સાથે મતભેદ થવાની સંભાવના છે. સંપત્તિ વગેરેને લઈને તમારા પર આરોપ લાગી શકે છે. શબ્દો પર સંયમ રાખવો સારું રહેશે. તમારી સામે કરવામાં આવેલા આક્ષેપો પાયાહો સાબિત થશે. નંબર 3. મિથુન માસિક રાશિફળ. આ મહિનો તમારા માટે સારો રહેશે. આ મહિનામાં તમને કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે જે તમને અને તમારા પરિવારને ખુશ કરશે. આ મહિને તમારા પરિવારમાં કોઈની નોકરીને કારણે આર્થિક સ્થિતિમાં મોટો ફાયદો થશે. આ મહિને તમે તમારા પરિવાર અને બાળકો સાથે તમારો તમામ સમય પસાર કરી શકશો. અઠવાડિયે તમે મિલકત વગેરેની ખરીદીમાં મોટું રોકાણ કરી શકો છો, જેના સારા પરિણામો આવનારા સમયમાં જોવા મળશે. તમારે કેટલીક નાની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ આ મહિનો તમારા માટે સારો રહેશે. આ મહિને તમને સાસુ સસરા તરફથી મોટી આર્થિક મદદ મળી શકે છે, જેનાથી તમારા અટકેલા કામમાં ફાયદો થશે. નંબર 4. કર્ક માસિક રાશિફળ. કર્ક રાશિ માટે આ મહિનો સારો રહેશે. આ મહિને તમે તમારા જીવનમાં મોટો ફેરફાર કરી શકો છો. તમે તમારી જીવનશૈલીમાં ફેરફાર કરી શકો છો. સાથે સાથે આ મહિને તમને કોઈ મોટી પડકારનો સામનો કરવો પડશે અને તમે તમારા કામની કાર્યક્ષમતાને કારણે તેમાં સફળ થશો. પારિવારિક દ્રષ્ટિકોણથી આ મહિને તમને પરિવારમાં સન્માન મળશે. તમે પરિવારના સભ્યો સાથે પ્રવાસ પર જઈ શકો છો. આ મહિનામાં તમે તમારા પરિવાર માટે નવું ઘર ખરીદી શકો છો. તમારા જીવનસાથી સાથે કેટલીક બાબતોને કારણે કેટલીક દલીલો થઈ શકે છે, પરંતુ પારિવારિક દ્રષ્ટિકોણથી પણ આ મહિનો તમારા માટે સારો રહેશે. મહિનામાં બાળકો સાથે કોઈ વાત વિવાદ વગેરે થઈ શકે છે. નંબર 5. સિંહ માસિક રાશિફળ. આ રાશિવાળા લોકો માટે આ મહિનો સામાન્ય રહેશે. આ મહિનામાં તમે કેટલીક માનસિક સમસ્યાઓથી પરેશાન રહેશો. પરિવારમાં ચાલી રહેલા વિવાદને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થશે.
જેના કારણે મન અશાંત રહેશે, માનસિક ચિંતા રહેશે. તમારો વિરોધી વર્ગ પણ તમારી પારિવારિક પરિસ્થિતિનો લાભ લઈ શકે છે. આ મહિને તમારે ખૂબ જ વિચારપૂર્વક ચાલવાની જરૂર છે. ખાસ કરીને તમે કોઈ મોટા મુકદમા વગેરેમાં ફસાઈ શકો છો, તેથી તમારી વાણી પર સંયમ રાખો. જો કોઈ મોટા વિવાદની સ્થિતિ હોય તો પોતાને દૂર રાખો. પરિવારમાં વિવાદ થઈ શકે છે. આ મહિને તમારી પત્ની અને બાળકો પણ તમારી વિરુદ્ધ જઈ શકે છે. તમારા ગુસ્સાને કાબૂમાં રાખો અને બિનજરૂરી વસ્તુઓથી દૂર રહેવાનો પ્રયાસ કરો. વાહન ચલાવતી વખતે સાવચેત રહો, કારણ કે અકસ્માતની સંભાવના છે. નંબર 6. કન્યા માસિક રાશિફળ. કન્યા રાશિવાળા લોકો માટે આ મહિનો મુશ્કેલીઓથી ભરેલો રહી શકે છે. પારિવારિક જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. સંપત્તિના વિવાદમાં તમારા પરિવારના સભ્યો તમારી વિરુદ્ધ જઈ શકે છે. ઉપરાંત દરેક વ્યક્તિ તમારી વિરુદ્ધ કોઈ મોટો નિર્ણય લઈ શકે છે, જે તમારા માટે કેટલીક સમસ્યાઓ ઊભી કરશે. મહિનાના શરૂઆતમાં માહોલ તમારી તરફેણમાં રહેશે. આ મહિને પરિવારમાં કોઈ ખાસ વ્યક્તિના આગમનથી તમને થોડો ફાયદો થઈ શકે છે. સામાજિક રાજકીય ક્ષેત્રમાં તમારા પ્રભાવને મર્યાદિત કરવાનો પ્રયાસ થઈ શકે છે. નંબર 7. તુલા માસિક રાશિફળ. વૃષભ રાશિવાળા લોકો માટે આ મહિનો ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. આ મહિને તમને કોઈ મોટી સફળતા મળશે જે તમારા જીવનમાં મોટો ફેરફાર બતાવશે. આ મહિને તમને કાર્યક્ષેત્રમાં પડકારોનો સામનો કરવો પડશે. તમારા વિરોધીઓ તમારા માટે ઘણા પડકારો ઊભા કરી શકે છે, પરંતુ તમારી કાર્યક્ષમતાને કારણે તમે તેમને સરળતાથી પાર કરી શકશો. આ મહિને પરિવારમાં ચાલી રહેલા જૂના વિવાદોનું સમાધાન થશે. તમને તમારી પૂર્વજોની સંપત્તિમાં તમારો અધિકાર મળી શકે છે, જેના કારણે તમે ખુશ દેખાશો. આ મહિને તમે તમારી પત્ની અને બાળકો માટે ઘરેણાં ખરીદી શકો છો. સાથે જ ક્યાંક જવાની યોજના પણ બની શકે છે. જીવનસાથી સાથે કેટલીક બાબતોમાં મતભેદ થઈ શકે છે. વાણી પર સંયમ રાખો. વાહન ચલાવતી વખતે સાવચેત રહો. નંબર 8.
વૃશ્ચિક માસિક રાશિફળ. વૃશ્ચિક રાશિ માટે આ મહિનો સારો રહેશે. તમે પરિવાર સાથે ધાર્મિક યાત્રા અથવા લાંબી મુસાફરી પર જઈ શકો છો. આ મહિનો તમે તમારા પરિવાર સાથે આનંદથી પસાર કરશો. કેટલાક જૂના વિવાદોનું સમાધાન થશે. ઉપરાંત તમને પરિવારમાં સકારાત્મક વાતાવરણ જોવા મળશે. મહિનાની શરૂઆતમાં તમને કોઈના દુઃખ સુખદ સમાચાર મળી શકે છે, જેના કારણે મન થોડા દિવસો માટે ઉદાસ રહેશે. આ મહિને પરિવારમાં કોઈ શુભ કાર્યનું આયોજન પણ થઈ શકે છે, જેમાં પરિવારના તમામ સભ્યો એકસાથે હાજર રહેશે. મતભેદો દૂર થશે. આ મહિને તમને પૈતૃક સંપત્તિમાં તમારો અધિકાર મળી શકે છે. પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદોના સમાધાનને કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા માનસન્માનમાં વધારો થશે. તમને સામાજિક રાજકીય ક્ષેત્રમાં વિશેષ સ્થાન મળી શકે છે. નંબર 9. ધનુ માસિક રાશિફળ. આ રાશિના લોકોને આ મહિનામાં કોઈ સારા સમાચાર મળી શકે છે. આ મહિના દરમિયાન તમે માનસિક તણાવનો અનુભવ કરી શકો છો. આ મહિને વાહન ચલાવતી વખતે સાવચેત રહો, નહીં તો તમે કોઈ મોટી દુર્ઘટનામાં પડી શકો છો. તમે કોઈ મોટા કાર્યના સહયોગી બની શકો છો, જે ભવિષ્યમાં તમારા માટે મોટા નફાની સ્થિતિ બનાવશે. આ મહિને તમને સામાજિક અને રાજકીય ક્ષેત્રમાં વિશેષ પદ મળી શકે છે. ઉપરાંત કોર્ટની બાજુએ ચાલી રહેલા વિવાદમાં તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. પરિવારમાં કોઈ બાબતને લઈને મોટો મતભેદ થઈ શકે છે, જેના કારણે પરિવારમાં સંઘર્ષની સ્થિતિ રહેશે. આ મહિને વાણી પર સંયમ રાખો, દલીલોથી દૂર રહો. તમારા કામને કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે શેર ન કરો. નંબર 10. મકર માસિક રાશિ. મકર રાશિવાળા લોકો માટે આ મહિનો સામાન્ય રહેશે. આ મહિનામાં તમને સામાજિક ક્ષેત્રમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પરિવારમાં વિવાદ થઈ શકે છે. ઉપરાંત તમારા પ્રત્યે લોકોની માનસિકતા બગડી શકે છે, જેના કારણે તમારું મન હતાશ રહેશે. પૂર્વજોની સંપત્તિને લઈને પરિવારમાં મતભેદની સ્થિતિ ઊભી થઈ શકે છે, જેમાં પરિવાર તમારી વિરુદ્ધ જઈ શકે છે. આ સમય તમારા માટે યોગ્ય નથી, તેથી કોઈ મોટા વિવાદમાં ફસાવાનું ટાળો. વાહન ચલાવતી વખતે પણ સાવચેત રહો, નહીં તો તમે કોઈ મોટા અકસ્માતનો ભોગ બની શકો છો. નંબર 11.
કુંભ માસિક રાશિફળ. કુંભ રાશિવાળા લોકો માટે આ મહિનો ખૂબ જ સારો રહેશે. તમે કોઈ ખાસ કામનો ભાગ બની શકો છો. ઉપરાંત તમારા વર્તનથી સામાજિક ક્ષેત્રમાં તમારું કદ વધશે. કોઈ રાજકીય વ્યક્તિના સંપર્કમાં આવીને તમને સરકારી સંસ્થામાં મોટું પદ મળી શકે છે. આ મહિને તમે પરિવારને લઈને ખુશ રહેશો. બધા જૂના વિવાદોનો અંત આવશે. તમે તમારા પરિવાર સાથે સુખદ વાતાવરણનો આનંદ માણશો. તમે કોઈ ખાસ વ્યક્તિને મળી શકો છો, જેનાથી તમને કાર્યસ્થળ પર મોટો ફાયદો થશે. આ સમય તમારા માટે ખૂબ જ સારો છે. જો તમે પ્રોપર્ટીમાં મોટું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ મહિનો તમારા માટે અનુકૂળ છે. આ મહિનાના બીજા ભાગમાં તમે નવું વાહન ખરીદી શકો છો. નંબર 12. મીન માસિક રાશિફળ. મીન રાશિવાળા લોકોએ આ મહિને થોડી સાવધાની રાખવી જોઈએ, નહીં તો તમે કોઈ મોટા વિવાદમાં ફસાઈ શકો છો. તમે કોઈ મોટા ષડયંત્રનો શિકાર બની શકો છો. આ મહિને તમે તમારા કામ પ્રત્યે ખૂબ જ સભાન રહેશો, જેના કારણે તમે ઘણા નુકસાનથી બચી શકશો. આ મહિને તમારો કોઈ પરિચિત વ્યક્તિ તમને છોડીને જઈ શકે છે, જેના કારણે તમે માનસિક રીતે તણાવ અનુભવશો. પરિવારના સભ્યો સાથે સંકલન સારું રહેશે, જેના કારણે તમે કોઈ મોટી સમસ્યાથી છુટકારો મેળવી શકો છો. તમે પત્ની અને બાળકો સાથે ખરીદી કરવા જઈ શકો છો, તેમજ ક્યાંક બહાર જવાની યોજના બનાવી શકો છો. આ મહિને તમારા કોઈ જૂના અટકેલા કામને પૂર્ણ કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં થોડી સુધારો થશે. આ સમય તમારા માટે તમારા અધિકારી વર્ગ સાથે સારા સંબંધો રાખવાનું સારું રહેશે, નહીં તો તમને કાર્યસ્થળમાં સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો. તો મિત્રો, તમને આગામી વિડિયોમાં નવી માહિતી સાથે મળી. ભગવાન તમને બધાને આશીર્વાદ આપે. જય શ્રી કૃષ્ણ મિત્રો.